હું હે ને આ કાલે જઈશ ગાંધીનગર. આ વટ માટે જવું, રાજીનામું દેવા દેવા નથી, વટ માટે.
બરાબર છે.
મોરબીના ધારાસભ્ય કાંતિભાઈ અમૃતિયા ગાંધીનગર પહોંચ્યા. સવારે સો લોકો, વેપારીઓને એમના સમર્થકોને બધાની સાથે કાફલા સાથે ગાંધીનગર પહોંચ્યા અને બધા જ જાણતા હતા કે રાજીનામું આપવાના જ નથી. આ માત્ર નાટકો, ડિંડકો અને તાઇફા, તમાશા જે કહો એ ચાલી રહ્યું હતું. એ બધાની વચ્ચે એમનો એક ઓડિયો વાયરલ થઈ રહ્યો છે. આગેવાન સાથે વાત કરી રહ્યા છે અને કહી રહ્યા છે કે આ રાજીનામું આપવાનું નથી, આ માત્ર વટનો સવાલ છે અને વટ માટે જ હું ગાંધીનગર આવતીકાલે જવાનો છું. આવી એ વાતો એ ઓડિયોની અંદર કરી રહ્યા છે. કાંતિભાઈ અમૃતિયા અને ધારાસભ્ય ગોપાલ ઇટાલિયા એ બંનેની વચ્ચેની જે ચેલેન્જ ચેલેન્જ એવી હોવી જોઈએ કે જનતાના કામો આટલા સમયની અંદર અમે કરીશું અથવા તો કરાવીશું, પણ એ બધાની વચ્ચે ચેલેન્જ આપે છે રાજીનામાની. એક છે વિસાવદરના ધારાસભ્ય જે હજુ ધારાસભ્ય બન્યા અને વિધાનસભામાં પહોંચ્યા પણ નથી, વિધાનસભાના અધ્યક્ષ અધ્યક્ષની પાસે એમણે શપથ પણ ગ્રહણ નથી કર્યા, એ પહેલાં એ રાજીનામું આપે એવી ચર્ચાઓ થઈ અને એ પછી આમ આદમી પાર્ટીના દરેક નેતાઓએ પણ એવું કહ્યું કે ગોપાલભાઈ ઇટાલિયા રાજીનામું આપવાના નથી. ઉલટાનો ગોપાલ ઇટાલિયાનો ફોન તો આજે બંધ આવ્યો. ઈસુદાન ગઢવીએ એવું કહ્યું કે વિસાવદરવાળી થશે એવું કહેવાનો અમારો અર્થ એવો હતો કે જે રીતે વિસાવદરમાં ભારતીય જનતા પાર્ટીને અમે કાઢી છે એવી જ રીતે બાકી બધી જ જગ્યાઓ પર જ્યાં ભાજપ સુધરશે નહીં, સુધરશે નહીં એટલે અમે એને વિસાવદરવાળી કરીશું, આવું કહેવાનો અમારો અર્થ હતો. અને સામે કાંતિભાઈ અમૃતિયાએ ચેલેન્જ આપી હતી કે મોરબી આવીને જો ગોપાલભાઈ ઇટાલિયા રાજીનામું આપીને મોરબી આવીને ચૂંટણી લડશે તો પછી એ જો જીતશે તો એને હું બે કરોડ રૂપિયા આપીશ. આ બે કરોડ રૂપિયા અને આજનો જે આખો કાર્યક્રમ અને ડ્રામા થયો એ બધું જ જો જનતાના કાર્યો માટે વાપર્યું હોત તો કદાચ એ સાચા અને ખરા જનપ્રતિનિધિ તરીકે ખરા ઉતરત, પણ એવું કર્યું નહીં. એમણે તાઇફા કર્યા, તમાશા કર્યા, ગાંધીનગરમાં ગયા અને ત્યાં સવા બાર વાગ્યા સુધી ગોપાલભાઈની રાહ જોઈ અને રાહ જોયા પછી એ ફરી પાછા મોરબી ગયા. એ પોસ્ટરો જેમાં લખ્યું હતું કે કાનાભાઈ જેમ કે એમ કરે, એટલે આ ખાલું ખાલી કીધું એવું કહેવા માટે, કર્યું એવું કહેવા માટે થઈને એ મોરબીથી ગાંધીનગર પહોંચ્યા અને પછી એ ઓડિયો સામે આવ્યો છે. એ ઓડિયોમાં કહી રહ્યા છે કે આ તો આ તો માત્ર નાટક હતું, એ રાજીનામું આપવાના જ નથી. આ જનપ્રતિનિધિને બરાબર ઓળખી લેજો, કેમ કે હમણાં બે હજાર સત્યાવીસમાં ચૂંટણીઓ આવવાની છે. આ એ જ જનપ્રતિનિધિ છે જે તમારા માટે કામ કરવાના વાયદા કરીને, વચનો આપીને એ આવ્યા છે, જનપ્રતિનિધિ ચૂંટાયા છે. ચૂંટાયા પછી જનતા તો ભૂલાઈ જ જાય છે, માત્ર આવા તાઇફાઓ કરવાનું એમને યાદ રહી જાય છે, નાટકો કરવાનું એમને યાદ રહી જાય છે અને એટલે જ આવા હાઈ વોલ્ટેજ ડ્રામા કરે છે. આ ગંદી રાજનીતિ, નીચલી કક્ષાની રાજનીતિ, રાજીનામાની રાજનીતિ એમણે શરૂ કરી છે.
આ જનપ્રતિનિધિઓ છે એમની ચેલેન્જ એવી હોવી જોઈતી હતી કે મોરબીની અંદર પ્રજાના જે પ્રશ્નો છે એને અમે ઉકેલીશું, પ્રજાની સમસ્યાઓનો અંત લાવીશું, અમે રોડ રસ્તાના કામ કરીશું, પણ એવી ચેલેન્જો હવે આપતા નથી. ચેલેન્જો આપે છે રાજીનામાની. મતદારોને અને લોકશાહીને એ લોકો શું સમજે છે સમજાતું નથી. કાંતિભાઈ અમૃતિયા ઓડિયોની અંદર શું બોલી રહ્યા છે તમે પોતે જ સાંભળી લો.
હલો.
રાજુભાઈ,
હા,
ધારાસભ્ય શ્રી કાંતિભાઈ અમૃતિયા સાહેબ વાત કરશે, ચાલુ રાખજો.
આપો ને.
એ રેડી હો, હાંભળ્યું, મજા આવી હો.
ટકાટક ને.
ના, એમાં શું છે, હવે એક રોડનું એગ્રીમેન્ટ કરવાનું છે.
હા,
આ બાર કરોડ રૂપિયાનું કામ આપણે દઈ દીધું અને વરામાં પૂરું કરવાનું. એમાં લાઇટનું અલગ કરીને અંડરગ્રાઉન્ડ કરી નાખી.
એમાં એમાં શું હે કાંતિભાઈ, તમારો જસ ઈ લઈ જાય ને એટલે મારે બનાવવું પડ્યું.
હા, ના ના, ભલે ભલે, સારું, પણ હું તમને ચોખવટ કરી લઉં.
હા બરાબર
આ હું હે ને કાલે જઈશ ગાંધીનગર. આ વટ માટે જવું, રાજીનામું દેવા દેવા નથી, વટ માટે કે કાંતિ અમૃતિ હતો.
બરાબર છે. ના ના, એ તો એ તો સવાલ જ નથી ને
એટલે તમારે જેટલા થાય એટલા આવવાનું છે, ચૂંટણી નથી આવવાની પણ આવવાનું છે. હા, તારે હરી અને બીજું,
કાંતિભાઈ, અમે તમારી હારે હી. કારી રાતે ફોન કરો. અત્યારે તમે હે ને આ માહોલમાં અમને હારે ન લ્યો, અમે તમારી હારે જ છીએ.
હા, નહીં, બીજાને મોકલો, બીજાને મોકલજો.
મેં તમારા હારું સ્પેશિયલ વિડીયો મૂક્યો હે.
હા, બીજા બીજાને મોકલજો. આજે આજે ઓલો મક અને આજે મકનસન વીડીમાં આવે ચાર.
હા, બીજા હંધાને કહી દઈશ ગ્રુપમાં, આ ગ્રુપમાં કહી દઈશ.